કોર્પોરેશન દ્વારા ઓસનિક ગ્રાઉન્ડ ચોપાટી ખાતે વોકલ ફોર લોકલ થીમ હેઠળ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આ મેળાનું આયોજન તારીખ 26થી તારીખ 30 દરમિયાન કરવામાં આવેલ હતું. ગઈકાલે વરસાદ પડવાના કારણે જે મંડપ બાંધવામાં આવેલ છે એનું નુકસાન થયેલ છે, પરંતુ મળેલ માહિતી પ્રમાણે જે 30 સ્ટોલ હતા એમાં જે 30 સખી મંડળના બહેનોના ગ્રુપ હતા, એ લોકો દ્વારા જે સામગ્રી લાવવામાં આવેલી એને કોઈ નુકસાન થયેલ નથી. અત્યારે અમારી જે કોર્પોરેશનની ટીમ ત્યાં સ્થળે હાજર છે અને જે મંડપ ફરીથી ઊભો કરવો કે કેમ એ સખી મંડળોના પરામર્શમાં જો એમને ઈચ્છા હશે મેળો ફરી ચાલુ કરવાની તો ફરી ઊભો કરવામાં આવશે અને જો એમની ઈચ્છા નહીં હોય તો પછી અન્ય સ્થળે એમને લઈ જવા કે કેમ એ વિચારણા કરવામાં આવશે. વધુમાં ત્યાં કોઈ જાનમાલને નુકસાન ના થાય એના માટે ઇજનેર દ્વારા મંડપ હાલ એને સમતળ કરવાની કામગીરી અને ઇલેક્ટ્રિક કનેક્શન છે એને કાપી અને રિસ્ટોર કરવાની કામગીરી પણ કરવામાં આવી રહેલ છે.